હેલો પબ્લિક,
યે
યે
ગાઈસ, જેક ભાઈ નું સ્વાગત કરો બે તાળીથી.
યે યે સ્વાગત છે
આવ્યા નથી બેઠો.
તમારું
એ અંદર ડેમેજ છે કે અંદર ડેમેજ ભાઈ, ઘરમાં ડેમેજ ખાલી દે ને ભોસડીના.
ગયો ગયો ગયો.
આ VSS
લઈ લે ડોડા, લઈ લે, અત્યારે બહુ કામ આવશે.
આઈ ગયો માથે વાળો.
આ કવર ગજો ભોસડી નો.
લાલ આવ્યું, લાલ આવ્યું.
ઓય
મારી પાસે આવે છે
હા
સેમ પાંચ
સમીર વુડપેકર અહીંયા.
ક્યાં?
મોય
બરાબર.
એ સ્પાઈડર એવો. એ ડોડા અત્યારે ઘરમાં બંધ આવ્યો.
મારા ઘરમાં આયા.
ડેમેજ છે, ડેમેજ છે, ઉપર ડેમેજ છે ભોસડી કે સમીર.
આ હેઠે આવ્યો બીજો. ફોડ.
આને ફોડ ફોડ
આ ઓલો આગળ મારી ગયો ઓલો ભડવો.
જો
એ ઓલો ગ્લો લાગ, ગ્લો લાગ.
આ રિવાય કર, રિવાય કર, રિવાય કર, રિવાય કર.
ક્યાં છો સમીર તું?
હા બાજુમાં છું.
ઓલા ગાંડ ફાડ નાખી સમીર.
તું માર માર ગયા બીજો.
બંધ થાય ડોડા લોડા ઘડી. ઓલા ગાંડ ફાડ નાખી દેખાતું નહીં તમે બોની પર નાખજે.
ઓલો ખતમ કરી દઉં.
મારો ભાઈ આવી ગયો,
ખતમ નહીં ક્યાં કરાય, ગાંડ ઓલી ગોળીઓ થઈ ગઈ.
મારો ભાઈ વાઘ.
મેં માર્યો હોય ને.
Thank you, thank you.
હારો હુકમ હતો સમીર કર ગાંડ હમણાં દઈ ગયા તો તઈને નો ખતમ.
ઓલો આગેથી મારી ગયો બોલ.
હાલ તો એની મન સત્ય. અરે મેં લોડાને કેટલું ડેમેજ આપ્યું, ભનશોધ નો નોક જ ન જો.
ટીમ વાઇપ આઉટ થઈ ગઈ, ટીમ વાઇપ આઉટ થઈ ગઈ. હજી છે,
બંદો
આ રહ્યો,
બીજો છે,
ડાઈ બાજુ.
મને દેખાતો કેમ નથી સમીર?
આ ઘરમાં છે, ઘરના બાવણે ઊભો.
મને હું ઓવરટેક લેવા જવા બરોબર.
તો મારી લ્યો યાર.
મેં પા મેળી
એ ગયો ગયો. હા
કોણ વીએસએસ રાખે સુધીયો?
હું
ઓએસ કે સમીર.
Thank you, મેં માર્યો એને.
વાહ,
હા એન્જો વંડર હતો.
Thank you, મેં માર્યો એને. ગાઈઝ ગાઈઝ મેં માર્યો.
એટલે સમીર આયા વાળાને માર્યો કોઈ?
નહીં
તો લઈ લે ભોસડી ના સોદીનો.
ગાઈઝ
આ બંદો
મેં
ગાઈઝ સ્વાગત કરો જેકભાઈ નું.
જો ભોસડીનો મારી ગયો
જો
કેવો મેરો
સોધીનો
બે છે, બે છે,
માથે
હેઠે છે ભડવા.
ત્રણ છે, ત્રણ છે.
ઉભો રહેજે.
ક્યાં છે?
જોરિયો
જોરિયો
ડેમેજ છે, ડેમેજ છે. હુકમ બન્યો.
બે જા.
એ એ દોડી મરી. સોરી ભાણિયા સોરી. મર ભોસડી
100 ટોકન આપો મને કોક, 100 ટોકન.
મારા અંગૂઠો નથી કામ કરતો, કપાવો જોઈએ,
કે એને અંગૂઠે ગાંડમાં ખાલી ડટ્ટી મારી દો એટલે ગુ નીકળતી બંધ થઈ જાય.
કપાવો જોઈએ અંગૂઠો. નવો નવો
બધા બાખે હાથ નો નાખવાનો મોન્ટીભાઈ.
કે ગુ નીકળે.
ક્યાં ગુંડા
આ જો બાંગ નખાઈ દીધી ભોસડીને મને.
ક્યાં ઘરમાં છે લગભગ.
ઘરની માથે છે હાવ લગભગ.
હા
શોધીને કેવી રીકોલ વાળી ગોળીઓ મારી શોધીને.
મારી પાસે મારી
ખીચડ ખાયા ભડવા બે નંબરના પાછળથી વાર કર્યો છે.
આ ઘરની માથે છે ભાઈ. બે નંબરનો ખદરો પાછળથી જ વાર કરે છે.
હું જાઉં છું માથે. એકે છે મારે એકે જ નથી.
લાલે ઓય
હા
ખીચડ ખાયા ભડવા બે નંબરના
માથે છે ને
આ હાવ ટોશે, હાવ ટોશે દીધો.
એક જ ગોળી, એક જ ગોળી.
ક્યાં?
ઉતરો હેઠે છે કે ઉપર છે?
અહીં ઉપર જ છે.
આ જોરિયો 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 ટોશે બેઠો ટોશે.
હાલી ગયો છે. ત્યાં હેઠે ઉતરાઈ ગયો.
બીજો છે કોઈ?
એક નોક છે ઉપર.
બીજો છે કોઈ હવે?
નહીં હવે નથી દેખાતો
તો શોધીને એમ બોલ એમ બીજો કોઈ નથી એમ. આ લોડો ભાઈ લૂંટ જ નથી શોધીને.
બીજો કોઈ નથી.
એમાં જ મરી
એક
એમાં કઈ છે?
જાય.
એક એક એક
હવે એ ભણી હવે તમે છે ને જે બોલો ને એ બાનું છે.
હા એ રહ્યો.
લૂંટ જ નથી ને વગેરે નહીં ને તે નહીં ને. અમારે ભલે લૂંટ નથી પણ શોધીને અમે બંદાની ગાંડું ઓડે સડાઈ દીધી છે ભાઈ.
ખીચડ ખાયા ભડવા બે નંબરના.
તાર કરી છે લૂંટ જાય
ઓલો ડ્રોપ પીળો તો મને નથી લૂંટો ભાઈ, ત્યાં બંધાવી છે. શોધીને ડ્રોપ એટલો માંદો છે ને સે વાતે શોધેલો હાથમાં જ નથી આવતો.
એવું છે.
રહેવા દો સમીર, વારો નહીં આવે
ઉપર હું હર્ષદ
અને ગાઈસ, હું તમારી જાણકારી ખાતર ખાઈ દઉં, આ ખાઈ દઉં કે
કઈ કીધું,
ફેંકી દે ભાઈ.
જયુભાઈ હવે રિટાયર થઈ ગયા છે એમ સમજો.
બસ
એની ઉંમર થઈ ગઈ,
જયુભાઈને રહી રહી એમ તો ન કહેવાય,
ના ના રહ્યા તે ભાઈ.
ઉંમર થઈ ગઈ.
એને ભીનું થઈ ગયું છે, એટલે હવેથી આવવાના નથી.
ઉંમર થઈ ગઈ એમ બરોબર.
એટલે મહેરબાની મિસ you Jayubhai, જે લખો એ મિસ you Jayubhai.
મિસ you
હા સમજો જયુભાઈ, પણ જયુભાઈ હવે આવે એમ છે નહીં.
નહીં
નહીં,
ગાઈસ, તમે કોમેન્ટ કરી હતી જેકભાઈને રમાડો એટલે હું આવી ગયો છું ગાઈસ.
ભાગ ભોસડીના
ગાંડ મરાવા
એ તો હું આવ્યો એટલે, એ તો આજે હું આવ્યો.
ખોટી ઠોક.
તે
એટલે ગાઈસ, આ વસ્તુ છે ને તમે થોડાક નોટ કરજો મારી વાત યાર. હવે જયુભાઈ લગભગ મારા ખ્યાલ પણ પાકા પાયે નહીં આવે, કારણ કે એને અનઇન્સ્ટોલ પણ મારી દીધી છે, સમજ્યા? જેને ચાલ હોય આવે જો, જેમ કે હતા એ બધા થઈ ગયા હતા, ઘણા હતા થઈ ગયા છે ભૂતકાળમાં, ઘણા પીકીના વૈયા ગયા છે.
એટલે ગાઈસ
એક હજે પીકીનો વહી જાય ને તો એમાં કઈ મારા મોન્ટીભાઈને છે ને ઝાટના વાળનો વજન ઓછો નહીં થવાનો. મારા સીઠા ખરવાથી મારો વજન ઓછો નહીં થઈ જાય ભાઈબંધ, એક વાત સમજી લેજો.
એ તમારે જીઠું હતું.
બે તો
ત્યાં બધા સીઠા છે ભોસડીના,
ભૂલાઈ ગયું ગાઈસ. હવે તમે લખી શકો છો જયુભાઈ ઓમ શાંતિ એમ.
એટલે કે મરી નહીં ગયો ભોસડીના કે.
ના ના હવે તો મરી ગયો ભાઈ.
અરે એમાં જે સોદેલા છે ને અધવશ્યથી ભાઈઓને છોડીને વૈયા જવાવાળા ઈ આ ભોસડીના ટાઈમ પાસ આવ કેવા.
ઉતરતો નહીં.
હું ભણા ઓલો ડાયલોગ હું હતો
હા, ખાઈ ખાઈને હાલતા
આ ઓલે ઈ નહીં, ઓલું કે હું વાંયથી વાર કરવા વાળા હું
વાંથી વાર કરવા વાળા ખીસડ ખાયા બે નંબરના ભડવા,
આ બે નંબરના ભોસડીના અધવશ્યથી ભાઈઓને મૂકીને વૈયા જાશો, તમારી જિંદગીમાં ધૂળ છે સુધીનો.
બે નંબરના ભડવા
એ ડમરી.
ઘણા વૈયા ગયા છે ગાઈસ, એમાંથી હું એક એક કરીને નામ લઉં તો ફર્સ્ટ નંબર આવે છે અમારા ચીકુભાઈ, બીજા નંબરે જેરીભાઈ, ત્રીજા નંબરે ગાબરભાઈ અને ચોથા નંબર આવે છે જયુભાઈ કાળિયો.
એમ ભાઈ, હા,
અને બધા ઓટલે ભેગીના થઈ ગયા છે ભોસડીના બધા.
હજી એક પાંચમાં તો ભૂલી ગયો.
હે પાંચમાં કોઈ છે જ નહીં ભાઈ. મન મરદ માણાને આજી સુધી સુધીના કોઈને મૂકીને જવાની જરૂર પડી નહીં.
બસ એસડી વાય
ભરે ગાઈડમાં.
ચાલો હવે હું અહીંયા મસ્ત મજાનો ડ્રોપ ચાર્જ કરી, હવે મજા આવશે.
એ મેં લઈ લીધી એટલે
થોડીક પ્રેમ ભરી વાતો કરીએ ગાઈસ.
ક્યાં દેખાય છે? બેહી જાઓ, બેહી જાઓ.
મેં પાસે એમ ફરે છે ભોસડીના ત્રણ દિન
એ જાગે જાગે રહેતે ધ, એ સોયે
જાવ દે.
અપડેટ વાળું
સોયે રહેતે ધ, એ કરતે ધ પ્રેમની વાતો, ये कभी तन्हाई में कभी पुरवाई में
યે યે
કોનો છે આ?
होती थी रोज मुलाकात. तू લઈ જાઓ સોતન ખબર ભોસડી ના હો.
બધા ભાઈ માર બેને હર્ષદભાઈ
ये मैं दिन तो तेरे करीब था, ये मैं तो तारो नसीब था, ये तूने जीवन में लाया था मेरे सवेरा,
એમ ટાઈમ
વાવ,
એ ક્યાં તને યાદ છે, એ હા મને યાદ છે. હવે શું આવશે? ભાગો ભાગો, આમાં કઈ લૂંટ નથી થઈ. સોતન કવર મને મળી ગયું છે. બે પાણકી બે મારી ભાઈ
મને મળી જશે. પરણે
એવું ભરત
ભોસડીના તો ગેંડ મારો વાઘો વઈ જા લોડા મારથી. કપ્તાનની પાસે રહ્યો, પીકી ના આવ તો તમને હોદ્દો મળશે,
ક્યાં છે? ક્યાં
જેકભાઈ એક વાત કહું,
કાલ વારે મોઢામાં મળશે.
જેકભાઈ એક વાત કહું, લેવો મારો
બોલ ને ભાઈ, તું સોથાન કવર લે ભાઈ. ભાઈ મજા આવી ગઈ યાર.
ભાણિયાને અમારે સોતન કવરની બહુ જરૂર પડે છે ગાઈસ. જેમ સોતન કવર હાથમાં આવે ને એમ ભોસડીનો મરી જાય છે. જમણો બંધો
જમણો બંધ
ક્યાં બંદા જમણો બંદો
જોરિયો લોડો
ક્યાં
ક્યાં છે?
ઉતરી જજો પીકીને અને ખાલી જાઓ ખાલી જાઓ ખાલી જાઓ.
અર હડકાયા કૂતરા ઘોડે સોંટી જાવ.
એ સારું મારે છે.
આગળ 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 ગયો, આવજે ભાઈ.
કવર ફાડ ને જોય.
એ એક જ મિનિટ.
બે હવે ફોજ ઘલી દીધો અહીંયા ને.
હવે ઠીક ઠીક.
હવે ઢીકા ભીકા મારવાની પીકા ફાડ નાખવાની ઢીકે ની ક્યાં દરકાર રાખવાની.
માં સોસન કવર જરૂર છે.
કટ્ટો લઈ લો બે. હાલો ભાઈ મોન્ટીભાઈ, જયારે ગાય મારા ને જોયું ને તમે બે દર્દી જ મારવું છે. કોઈ બાકી હવે?
હા બોલો વિનાય
આ 3 નંબર કોણ છે ભડવી?
એ 3 નંબરના ખદડા ભોસડીના તો ગાયણ મારે સોદેલના
કવર ફાટી ગયું રે ને ભાઈ.
એ આર્સેનલ ચાર્જ કરે ભડવો.
તે ચાર થાય છે.
હા
અર ઉતરો તો પગપાળા જઈ મારે ઓ બંદો બંદો નોક પડ્યો તો હું કિલ લઈ લે તું.
આમ એ આ મારો જો
આગળ આવો. એ લોડા બાજુ હાલ ભોસડીના.
આવું છું.
ભમરાળી ખદડી.
એ અહીંયા બંદા કિલ લગભગ જમણી બાજુ લીધો. ડિગ્રી 105. સોરી ક્યાં છે?
એ માર્યો ક્યાંથી માર્યો?
આ રહ્યો, હામો છે, હામો છે.
મેળી મારો.
મેળી મારી મેળી મારી હામો છે NW માં.
હા જો જો ભાજો ભાજો ભાજો.
જો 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 સાઈડમાં જાય છે.
અરે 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 અરે
ઊંચો થાય ને એટલે ખેલ દેજે.
બે છે.
ગ્રેનેડો તૈયાર રાખજો. રસ કરા તો ભોસડીનો
જમણે જો જમણી જમણી વાળો છે એક બંદો મને મારે છે.
ગ્રેનેડ નાખી જેમ નહીં અડે. રસ કર્યો, રસ કર્યો,
એ આયા તો લેન્ડમાઇન પડી ગયો.
આયા રસ કર્યો યાર.
અહીંયા હા બરોબર છે. ઓલો લોંગમાં કેવું કવર આપે છે? આવો કોક
તારો બાપ આયા શું ભડવા.
એ ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે.
શોર્ટમાં હોય.
એ શેકી ખબર કઈ નથી ભોસડીના.
અરે મારો ભાઈ બંદા છે યાર અહીંયા.
એટલે આયરે નો કીધું આ ગ્લોર ફોડીને આને જો ને એ દેખાતો ને ડોડા. ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે.
એ આનું નેટ લેક થાય છે.
સમય સમય એને શોર્ટમાં વાળા લે છે, રે ઘડી.
હા શોર્ટમાં બરોબર. બીજો આવ્યો. ઓય મારો ભાઈ યાર કોક મારો.
ડેમેજ છે સમીર.
ઓલો ઓલો આખો લાલ છે. હા ઓલો ઓ
હાલ આવી ગયો છું, હાલ આવી ગયો છું.
એ આયા ડેમેજ તો આપો યાર.
માર આને માર. લા ડેમેજ છે મારો.
કોને મારો શોધી નાવ. એ
ઓય વાહે જો કેદી શોર્ટમાં આવી ગયો બંદો.
આ મારું તો શું જોતો, મારું તો શું.
હવે ઓલો હોગળી વાળી મારી ગયો.
બોલો હજી એસકેસ મારા અહીંયા ઉભો ઉભો બોલ. તારો ભાઈ ગેંડ મરાવે છે જે સોદા મનના નાયરે રેવાન કીધું તું.
આ નોક કર્યો રે ને આવી ગયો.
રીવા કર લોડા જાવે છે ને. હવે આવી ગયો ઓલો મારી નાખવાનો.
મને હું રિવાય કરું.
જોજે, જો આવ્યો, જો આવ્યો.
માર લે.
રીવા કર, રીવા કર, ભાણાને રીવા કર. ખતમ લેજે ભોસડીના બધાને.
રે ને હમણાં બધાને સૂતી નાખું યાર. તું ખાલી ગેમ પ્લે જો ભાઈ.
લોડા ભાણિયા ભોસડીના હારે થઈ જવાય. તું કેટલો આગે રનમાં ભાઈ.
હારે તો મારું નેટ લેક થતું તું.
બ્લુ નાખ લા, બ્લુ નાખ. જમણી બાજુ મશીન, આ મશીન ફોડજે ભાઈ બન.
જમણી બાજુ મશીન છે ફોડ.
ઓલો ગ્લુ ફોડે જોજે.
હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા નહીં હુઈ જા. બરોબર
બસ ઓલો મશીન ફોડ નાખ તો આ મરી ગયો.
ડાઉન થઈ ગયું. એ નેટ લેક થાય છે.
ભોસડીનો બાથી મરી ગયો. ઓલા રીવે કરજા થાય તો અગર ઝોનમાં રહેજે, ઝોનમાં રહે, ઝોનમાં રહે.
ભાઈ આવ્યો
રીવે કરી દે ઓલાને અને બે ઝોનમાં જ રહેજો. ખંભમ તેવી રાખ. અને આ ભોસડીનો મરી મરે કરે સોદેલનો પીકી સોદીનો બોટિયા હારે રમી રમી દાય ગયા લોડા આપણે.
આન પર ઠક ઠક વાળી ગન હતી તો ઓલો હોગળી લેક્સી મારી ગયો શોર્ટમાં.
આ સૂત મારી ના મારે કઈ કેવા છે નેટ લેક 900 900 થતું તું ભોસડી ના.
તો બસ સોદીના બે વાપરીને પણ મરી જાવ, જાઓ કમોતે
હજી થાય છે, બે જ છે કને
આ માર વાહે હતો ઓલો બંદો મને શોર્ટમાં મને
રંડી.
તો હું ખબર પણ.
મારે છે તો ઊભો તો પણ શાંતિથી.
એ જો બંધો છે જોજે, મારતો નહીં. માર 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 તારો બાપ જમણી બાજુ માર ને.
હવે રેને રિયા કરતા હું રે ને ભાઈ. મને
અહીંયાથી બંધો નહીં કરે જમણી બાજુથી ઓલ પા જો તો ગેપમાંથી જો આવ્યો.
સે બોટિયો લોડો, સે બોટિયો ભોસડીનો ગ્લુત નો નાખી, ગ્લુત નો નાખી સોદેલના.
ભાઈ જાને મારી લઈ તોય બોટ્યો.
ન્યાય બંદા છે.
ભાઈ જાને હવે
આયા આયા બંદા આવી ગયા છે, જલ્દી આવજો.
કદેરી ભાઈ, કદેરી ભાઈ સોનમાં જાઓ પેલા. સો જમણી બાજુ બંધાવે છે કે ગયો લોડો. આપણું માને જ નહીં ભોસડીનો. પેલા તો ઓલો બંદો નોક થઈ જાય, ડેમેજ ખાવાની જરૂરત જ ન પડે. ભણ્યા ઓલે રિવે કરો ઓલા ને જેકને ઝોનમાં આવે છે
હા, આયા બંદા આવી ગયા છે. હા
આપણે ઝોનમાં હું છે
મારે ભોસડીના.
ત્યાં સાઈડમાં મશીન છે, સાઈડમાં કરી નાખ ને.
ઉપર લાલ સમીર, સમીર ઉપર હાલ.
હા,
ત્યાં ઉપર બંદો છે યાર, બે જણા છે.
એ ભાગે છે ને ભાગવા દે ને.
સમીર હેઠ જ રે,
હેઠે રહો વાંધો.
ક્યાં રહેવું કઈ સમજાતું નથી, વચ્ચે અટવાઈ ગયા.
ન્યા કોઈ નહીં દોડો, આરામથી વયો છે.
બા વચ્ચે મારે વચ્ચે ઉતરાણો. પૂરા ઘરમાં આવી ગયો તો
મારે નેટ લેટ થાય છે એટલે મારો કેવડાવે
ઓલો તો મારે છે
એક વાર કદાચ સૂચી નાખું બધાને.
જોયું તો
ગયો ઉપર વાળો,
ઉપર લોન્ચ પેડ લઈને ગયો તો જો ત્યાં જવું છે. લોન્ચ પેડ લઈને ઓલું છે તે જો અહીંયા હેડ
વિચારું છું આવજે.
તો કાંઈ આવતું જ નહીં. જો નેટ લેટ થાય ભોસડીના,
હા તો રિવાય તો કરવા જા.
ગ્લુ મારો ભાઈ નાખી દે ને ફટાફટ. તો મારે છે હું માથે છું.
ઓલ પર લૂંટીને ઓલ પર આવી જા, આવી જા, આવી જા.
કર કે ડોડા કર, શું કરસ?
બોન ફેર પડી ગયો.
નેટ વયું ગયું,
સમીર આપ્યા આવી, સમીર આપ્યા આવી, નથી બહુ પડશે ભૂંડી.
હા વિયો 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 વિયો. ઓલો જો ભૂરા ઘરની અંદરથી મારે છે.
સમીર હેઠે જવું પડશે, અહીંયા નહીં ભેગું થાય.
હેઠે જાવું માર પાસે મેડિકિટ નથી.
દુકાન નથી કરેલું
વયું જાય હે ભડવા.
પાછળ એ બંદા છે.
ઓ મેડિકિટ હાવ પૂરી.
એ વાર એમો છે તારી પાસે?
યાર નથી, જીરો છે હાવ.
ઓલો દેખાતો નથી લોડો.
આ સોને આવે છે.
ડોડો મરવાનો એ ગયો.
મેડિકિટ છે, ટ્રીટમેન્ટ તો છે યાર, માર ને યાર.
તો પણ આ ક્યાં છો તું?
આ હું આની પાસે જો.
હું હેઠે જાઉં છું, આ હેઠે
હા હા મને માર્યા ફટાફટ.
આવ્યો, આ બે બોની પર નાખી. સામે ડાબી બાજુ બંદા છે. એ એમો છે તારી પાસે?
નથી નથી એક એક નથી.
આ લોડા બંદા ભોસડીને ડાબી બાજુ વાળા તડી જવાના છે એવું લાગે. આય ભાઈ
24 છે બસ. એ ઓલામાં આવે.
ગ્લો લઈ જાય નહીં મારી પાસે.
માર પાસે એક જ છે.
કઈ સિચ્યુએશન વેરી ગાંડું થઈ ગઈ છે લોડે ભાઈ.
ડાઈ બાજુ ઓલો બંદો ભાગ્યો.
ઘડીક રાન જવા દે યાર, એમાં નથી શોધીને હું ખાલે એમાં મને તી થાય છે. 11 બંદા છે જીવેશ.
ઓય
આ ખંજવાળ હવે ભોસડીનું જીવડું કપડે સોદેલનું
મારજે મારજે ટ્રીટમેન્ટ મારજે.
ટ્રીટમેન્ટ મારી તો શોધીને ઓલા લોકેશન આવી જાય.
ખબર હશે લોકેશન મને અત્યારે મારી બંદા આગળ હાલ.
ઓલા પથરે જવું પડશે.
હા એમ વી આવશે આવશે બાજુ નથી.
નહીં નહીં રે, બાધું તો નહીં, બાધું તો નહીં હોતું. હેઠે વાળા ઉપર વાળા મારે છે ત્યાં લગી ઉપર બે છે.
અહીંયા ઉપર ઉપર છે ભાઈ.
હાલ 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 ઉપર આટી જો ગ્લુ નાખ, ડાબી બાજુ, ડાબી બાજુ નાખવાની. આ લોડો આગળ નથી વધવા દેતો, આગળ તો વધવા દે ભોસડીને, આગળ ન વધવા દે સોદેલના,
પથરે પથરે હલવાઈ ગઈ છે ગ્લુ.
સમીર આ ઘોષ પથ્થરને માથે ચડી સમીર. બા
આગળ ન વધવા દે લોડો.
ઓલો શોર્ટમાં આવ્યો, શોર્ટમાં આવ્યો.
આવા દે ને, તું બેઠું રે ને, બાંધવા દે ને.
સાઈડમાં આવી ગયો, સાઈડમાં.
ખુલ્લા તો શોર્ટમાં એમ કહું છું. શોર્ટમાં આવે છે પેલા માર બંધ આવી ગયો શોર્ટમાં પેલા માર ને પછી મને કરી શોર્ટમાં છે
ક્યાં છે? ક્યાં શોર્ટમાં, શોર્ટમાં સોદેલના કોઈ લોડો ભાઈ નથી અહીંયા.
તારા બાપ પાછળ છે ઓલ પા ભડવા ખુલ્લામાં.
આ સમીરો બોટિયો છે સોદીનો.
માર નાખો તો જો ઓલી પડી, જો લાશ સામી પડી છે.
હાલો છત છે, હાલો છત છે, આરામથી આરામથી હાલો.
ઉપર ઓલો બંદો લાભ લે, જોતો જોતો કેવો ઊભો છે જો.
નહીં ઝૂમ કરી માર લે.
અડાઈ હટશે.
ખુલ્લામાં આવે મારું ને.
ઝોન આવે છે.
હાલ એક નંબર.
હાલો હું કમ બની જાઉં છું. આવ્યા હે આ ભૂરા ઘરે બંધા છે, ભૂરા ઘરે જા, ભૂરા ઘરની અંદર ઘર.
હા હા
આ જો ન્યા છે સમીર, આજ ઘરમાં, આજ ઘરમાં સમીર.
હા
અરે હા ન્યા હાલ માર લે છે.
ઉભો રહેજે, ઉભો રહેજે.
આયા કોઈ નથી.
હા રે રે રે, આગલા ભૂરા ઘરમાં છે.
અરે એક તો ફાઇટ કરે અંદર
આગલા આગળ
જો બાય
79 હેડ હેડો તો
ક્યાં છો તું?
રે કરી દે ને.
એકને દઈ દીધો છે.
બે ખૂણે ઉભા રહે એકબીજાના.
એક મિનિટ છે, એક મિનિટ.
રીવે કરે ભોસડીના, રીવે કરે.
રિવાય કરે ઓલાને.
માખો તો રે લોડા,
ઓય મારો બ્લડ નથી યાર. એક ગયો, એક
લૂંટ તો કર.
હાલે
ગયો, બીજો આવ્યો.
ક્યાં છે આ?
ડેમેજ ડેમેજ ડેમેજ.
હા લોડા, આ ભૂરા એ ઓલે એમ 60 હેડ હટી ગયો.
અરે હું પીનેટી ઝુમે ઝુમે મારવા માંડ્યો તો.
ગાઈસ, મેં રિવાઈવ કર્યા હતા.
સંતરી મશીને સોદેલના હારે રહેવાનું હતું ત્યારે હારે નહોતો ભડવો, રીવાય નો સોદ્યો થાય.
કેમ પણ કેમ પણ
ઓરે મોય આપણે રેવી ગયા.
અમે રીમા સોદી ને
ગાઈસ, મેં રિવાઈવ કર્યા હતા બધાને.
નવે કે નાખી.
કેવું કેવું અમારું બેઠા હતા.
એ નવાય
બોટિયો કેવો હતો જોયો?
ઓલો સમજે બંધ આવી ગયો.
તો મારું ગેમ પ્લેન સુધાર નથી ક્યાં પાણી લા.
મારો લંડ. તાર ભાઈને પૂછ કેવું રમે તું.
એ સમીર સાચું કે પહેલા રમવાનું કરતા.
આપણે સમીર બાતતા હતા ને, આપણે તૈણી જ્યાં ઓલા વચ્ચે આખો હતો ત્યાંથી લાભ લઈએ કે કેટલા બંદા ખુલ્લા હતા.
યાર આખો હતી વાત થોડી વાત
એક જણાને એને એસડી વાય હતી, એક જણાને ગોળી મારી એને, એક જણાને ડેમેજ નો થાય ભૂલે એને ત્યાંથી. વિચાર કે હા ઓલા બધા બંદા આપણી શોર્ટમાં આવી ગયા, તેને એક જણાને ડેમેજ નો થાય ત્યાંથી.
શોર્ટમાં આવતો હતો. બે બંદા શોર્ટમાં હતા,
માથું પથાર રોડે મરી જા ડામરના રોડે પીકીના.
બે શોર્ટમાં આવી ગયા અને બે બંદા કેવું આગે હોગળી મારતા હતા.
અરે બે શોર્ટમાં હતા એના જ મરે કે નહીં એસવીડી વાય? નહીં, કાંઈ કરવું જ નથી.
મેં ડાયલું
એની જવું. મારા ભોસડીનું નેટ હોઈ ગયું.
બોટ શોધીના. અરે મરી જા તું ત્યાં ભોસડીના બધા એક હારે મરી જા કમોતે
એટલે તું મરના કેમ નથી બંદા?
ભાઈ
માય ગયો ઈ. ગાઈસ પાછ ઉપર ગેટરી આવી ગયો છે ત્યારે મારા ગુલાબી સ્કોટ ની અંદર કોઈને ખોવાઈ જવો તો ભજાવજો. ફૂલે ફૂલ આમંત્રણ છે કલેજે. જોયેલો મારા સ્કોટ. અરે પીળી ચડ્ડી પહેરી જોંગે હો, પીળી ચડ્ડી છે ભણિયા.
કોને
આ જોંગેમાં જોને જાય ગુબરા ગુલાબી જો લે જો જો પીળી ચડ્ડી. હા એ જોંગે એમ દેખાડો તને ભાઈ.
દેખાતી નહીં.
ગાઈસ હું આવી ગયો છું.
ભાગ ભોસડી કે અરે સુધી બંધ આવે કોઈ
ના ઉપર બેઠો ના છત પર.
દાયે ટગલો છે. હું અરે રોપાઈ ગયો.
જો વન ટેપ બીજો જો ઓલો જો જમે જો હાટી ગયો મારા ભાઈ.
વન ટેપ ની પત્તર છુદે પોહડી. એ ન્યા જાજો
બે ને ગળી ગયો.
ઉપર છે કે હેઠે છે શોધીને જાઉં છું.
ઉપર છે. તું ક્યાં છો?
ઉતરાણું તો ખોટી જગ્યાએ.
ત્રણ બંદા માથે છે આપડા.
શું કરું?
તો તે માર
એ ભડવા તારો બાપ ક્યાં તો કરી આયા બંદો આયા પીકીના.
ઓલો શોટ માર બનો.
એ બેનર છે
ઓ મારો છેલ્લે છેલ્લે અઠે ખટે બોટ્યો.
કેટલાક છે ન્યા?
સ્કોડ છે. હેઠે રહ્યો છે, હેઠે રહ્યો છે.
નેકરો તો P90 વાળી આવી ગઈ.
બની ઓલા વેક્ટર છે કમી એક ભાઈ બની વાળા પાસે
એ ઓલો વાહે હવે હેઠે જાવ જો લોડો મને શાંતિથી. એક કદાચ રીવે કીધું એ બધો વહીવટ પાડો. રેડી તમારો? શાંતિ રાખે લોડા.
આ ભડવીન કરો રંડીને સુથ મારીને.
એમ ટચ કરવાથી કાંઈ નહીં થાય ભાઈબંધ.
વેરી
જેનું નામ આવશે નહીં થાય.
હા તો આ થાય.
સમીરનું નામ છે પેલું તો.
કટી ગઈ તો ફોન મૂકી દીધો.
થાય થાય એવું એ કેવાય એ સમય સંજોગે એવું
હું આગો વયો છું.
ફેરી લેવા પડે.
પહેરવા પડે ભાઈ. અરે સમીર, હું માથે જાઉં છું, તાર લૂંટ કરી લેવી છે તો બે જાવી.
હા, હું પેલા હેઠે ઉતરી.
પેલા લૂંટ કરી લે ભાઈ, હું એસએમજી ગોતી લઉં.
તો કાંગા તારી મારી કરી દે.
હા હા,
સમીર ટોકન ના,
આ બડી વિન નો કરતો અડધો અંગ ના ભોસડી ને.
બરોબર, ટચ કરો, ટચ.
હું એસએમજી લઈ લઉં થોડો.
આ બંદો પૂછ્યો કો કાકા
ક્યાં?
સમીર છે છે ટોકન સમીર?
જમીન ને ટોકન આપી દો તો
બસ હવે વી આવે. હવે કોણ છે?
હાલે હાલે ટોકન હાલે. પેલા રિયોમાં દેખ ને, જા ફટાફટ રિયોમાં જા, ટોકન મેં ક્યાં. હું જોઉં છું લોડાવને. ડબલ વેક્ટર છે મારી પાસે.
સમીર જેનું નામ આવે એને કરજે હો.
પાકો.
પાકા ને જેનું નામ આવે એને કરજે તમતારે, એમાં કેવું લી છે?
એનું નામ આવે એનું કર તમતા વાંધો
એમાં કઈ મોટી વાત નથી ભાઈ. બન ગુલાબી શર્ટ માં હમણાં જાંજામાં હલવાડી મારી નાખું ભોસડી ને.
એ
લાલ આવે તારી પાસે સમીર.
ના નીકળ.
બંદો બંદો ડબલ વેક્ટર વાળો છે. બા બા બા, શાંતિ શાંતિ. હે
આણંદ મને માર્યો.
હા
સમીર રિવે કર, 400 ટોકન રિવે માર.
સમીર ઉપરથી ઉપરથી ક્યાંથી પડે સમીર?
માથે
હું મરી જા.
સમીર પરમાનન્ટ કવરમાં જતી લોડો હેઠો આવે ને ગળી જાવ ભોસડીને.
હું જાવ રે જીઆઈડી લાઈન.
આવ્યો
પાંચ પાંચ વાળા ને કાલે એવું
આ ફૂલ સ્ટેપ આવ્યા.
આવ્યો
આ તારી મશીન ઘાલે ભોસડીના ઉતરવા દે રંડા.
ઘડીક રે, ઘડીક રે.
ગયો ભોસડીનો <laughs> ગળી ગયો.
મને આજ મરી ગયો.
ક્યાં છે?
આ વેક્ટર હટી ગયો. ઉપર છે સમીર, હાલતો હાલતો એ બે જણા છે.
ઉપર છે
હા ઉપર છે.
આ ઉપર છે, ઉપર છે.
અરે યાર યાર કવરમાં શું?
આ હેઠે છે ભડવા,
બોલો યાર, મારી
ગયો એકને દઈ દીધો છે, ઉપર દઈ દીધો એકને. કોક ઉપર આવો, ખતમ લેને. હવે છે કોઈ?
હાજી છે,
ક્યાં છે? હેઠે છે આ તો લોડો.
હેઠે ઉપર છે તો ઓલા ઘર ઉપર.
ઉપર છે, ઉપર છે.
200 ટોકન આને આપજે પછી
મારા હારે, મારા હારે લાલ આવ્યું.
ક્યાં છે? લાલ એવું
આ બંદો આવ્યો અહીંયા
દેજે દેજે.
એક જ ગોળીનો
જો ઘડી શાંતિ રાખે સમીર.
ટોકન એક્સચેન્જ કરો.
લોડા ભીખ માંગમાં ઘડી બંધ આવી ગયો.
બોલો, મારે આવ્યો છું.
જો હું ઈ કોણે માર્યો એવું?
વાહ વાહ છે, વાહ બંદા છે.
આ રીવા કરવા આવે લગભગ ઝાડવન કવરમાં છે એક છે. જોને માન્ય કોક આગીની ગાન
એ મોકો ઓલું ફોડો એક
79 છે બરોબર.
ઉપર છે. હાલો હાલો ફોડો. અર મારો ખાલી હેઠે દીધો બોલ.
ગયો વાઇપ આઉટ.
તમે જોયું?
78 હેરા
હા હાલે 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 ટોકન હાલે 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 જા હાલે કોઈ લઈ જજે.
હવે ત્યારે ભાઈ સાથે જશે બધા.
300 300 લેતો હતા.
હવે 400
મોન્ટી બા શોધીનો જ્યાં લગી જીવમાં જીવ છે ને એટલે કે કોઈની ગેંડમાં એવું સાણ નથી કે એરિયામાંથી ભાઈને ખદડ્યો કે ખદડો.
હા પણ હવે
ગાયમાંથી ગુ નીકળી જાય તો હવા કરે.
શોધીના લે મોન્ટી ભાઈને હલકો મેં કે ભોસડીના કાળિયો હોઈ ગયો તું શોધીના મને હા હલકમ કાઢી નાખશો ભોસડીના.
મને મારી લે ભાઈ.
ગાયનું બંને વડે સડે ની હિડ્યું રે બડે હાઈડે બડે હાઈડે ખડા બડે હાઈડે બડે ભોસડી
હા
મંડો.
બડે બડે બડે
આ શું હોય સાંભળો
ઓ ખબર
હા
શીશુ સા સા સા
અમારા ભાઈબંધોને ગાય તો ગેણમાં છે ને હવા આવી ગઈ છે, સમજે?
એ ગામમાં બુલ
અમારા છે ને એમાં એવું છે, તમે થોડોક પ્રેક્ટિકલી સમજો ને તો તમને ખબર પડે.
હા કેવું
એટલે કોકના બુલેટ હાંકીને લીવર આપવાથી તમારું બાપનું નથી થઈ ગયું, એ ભોસડીના, સમજે?
ના
રમ રમ બ્રમ.
સમજે? તમારા બાપ ગોતરમાં કોઈને વેત નથી ભોસડીનો કે બુલેટ લઈ શકે ઘરનું.
એનો એક ફટાકડો ફૂટે ને તો તમારી સడ్ડી વેસાઈ જાય.
નળિયા બદલવાનો વેત નહીં, નળિયા બદલવાનો વેત નહીં.
બુલેટનું જ્યારે ઓલું લીવર આપીને ઓલા બધા ફટાકડા ફોડીને એન્ટ્રી પાડતો હોય ને, એ ફટાકડો ફૂટે ને તે તારો ઠળિયો ઠાંકી દે ભોસડીને.
ના
તો હું બુલેટ લેતું હતું યાર.
લૂંટેલા ભડવી.
AWM ડોડા.
એનો મતલબ એમ નથી ગાઈસ કે હું કોઈને ઉકસાવું છું.
એ એમ ફર મૂકતો
હું એક કડવું સત્ય કહું છું ગાઈસ કે કોઈની દેખાદેખી ન કરો યાર. આપણી જેટલી પછેડી હોય ને એટલી જ આપણે ગાંઠ ભરી દેખાડાય. નહીં કોઈક પછેડી ફાડીને ગાંઠ મારીને વહી ગયું તો કાલે સવારે મારે કોને મોઢું દેખાડવું કયો લ્યો. તમે ભલે મને બોલાવતા નહીં પણ તમે બધા મારા કલેજા છો, કલેજા. લીવાય કરે કોઈ પીકી નો
એટલે હાય હા મજા હતી સામ
આ સમીર, તારા મસાલ કેટલાનું છે?
દેતો જ નહીં સોજન.
લાવી દો સાયલેન્સર.
તાર પાસે
સમીર ઓલો રીવે કરતો બહાર નીકળી ગયો ઓલામાંથી, રીવે પોઈન્ટમાંથી. લાલ આવે છો તો
નહીં
ઢૂંઢો
આ દેખણો
ક્યાં કુજલા રે ઓય.
ગયો
ભાઈ પાઉ
થોડી શોપ અપડેટ કરે, આગળ શોપ અપડેટ કરે.
નોક છો ભાઈ બન. હા ત્યાં જવાનું. સનડો ઉપર સનડો પાડતો આ બેઠો છે કોકને પાસે સનડો આવી ગયો.
મારી પાસે છે.
પાડ સનડો
ઓય વીએસએસ તો હું આપણી ચાલે સર જોતું
લઈ લે, લઈ લે. સાયલેન્સર કોકને આપી દે. એ ભણીએ લઈ લે તું.
મેં મારા
આમ મામા એમ
એ ચીપ છે, ચીપ ચીપ
એ નહીં.
નહીં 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 નથી નથી.
જો ને કોક હોય તો કલે જાઓ. એ હું અહીં રેવા દઈશ તમે બેહો.
ના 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 ના.
સો અપડેટ કરી કાઢી છે ને,
હા
ગાડી લઈને ભાગે.
ફોડ કાઢી
સાઈડમાં આટલી મોટો સિગ્યો તમને દેખાતો
આમાં નહીં નીકળે.
ડ્રાઈવર
હવે નો નીકળે.
એક લોક છે
સોજા ઘડીક રહ્યા જગ્યા નથી, અહીંયા ઘડીક રહ્યા ટર્ન મારવો પડશે મારે.
જમણી બાજુ જમણી બાજુ હા બસ બરોબર છે. હાલ દે લીવર.
નોકને ખતમ કરી લેજે, આમ પહોંચી જાય.
રિવાય કરે.
ઓ ગાડી ઉસો, ગાડી ઉસો તમારી
ઓહો ઓલો ઉડાડ ઓલો ઉડાડ ઓલો ઉડાડ.
પેલા જાવ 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 ઓલા ઉડાડો પેલા ભણવા
ઉતરતા ઉતરતા નહીં એક કે નો ઉતરતા હજી કહું છું.
ભરન ભોસડીના તમારી માને સત્ય તો એક બાપની
ઓલા ગાડી ફોડી
ઉડાડ.
પેદાશ હોય તો લોડા ઉભો રહે ગાડી રાખી ન્યા અહીંયા ઉતરવાનું છે.
હા બરોબર.
ના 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 ઉતરો ઉતરો ગાડી હલકે જો હશે ગાડી હલકે
ઓલો ઓલો 3 નો 3 3 નો.
પોટી પોટી પોટી.
ગાડી હળગી. હું સનડો લઈને જાઉં છું, લૂંટીને જાય. હી હી કોક વીએસએસ આકે આપણો છે.
હું શું ક્યારેક લઈને આમ
એ ભડવો એ માથા ઉપરથી ગોળી વહી ગઈ ભેણ શોધ.
હું છું એ સમી મારે
રીવે
કરું.
એ રીવે કરે છે.
કર દે એની મને
વાંધો નું સનડો ખાલું ચાલતું એ એન્ટર નો થઈ જાય સુધીનો.
ઓલો ઓલો આમ વિયો જો આમ હેઠે જો.
હેઠે જો હેઠે જો.
કેરેક્ટર લઈને લઈ ગયો
હા જો આ તે
હા હેઠે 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 જો અહીંયા
ટાવર સડા સુધીનો.
ટાવર ટાવર ડેમે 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 જો
એલા એ રિમોટ કર, રિમોટ કર.
વીએસએસ
નોક છે. અર
કઈ મોટી મોટી ઉપર સંડાસ દેખડો બરોબર.
લે
મારે ગાયન બતાવવાની છે, મારે
અરે ઉપર મને આવે સંડાસ
હું તો પેળિયા દેખાડ દે ખરા.
ગાયન બતાવવાની આગળ આવો.
અરે સંડાસ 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 સંડાસ.
જલ્દી આવો, કિલ કન્ફર્મ થઈ જાય પેલા આવી જાઓ.
ના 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 ના
આ ગેમમાં આપણે હારા કિલ થઈ કેમ. ચાલો હાલો, એમપી ભાઈ ત્રીજો મળી ગયો. ભાઈ પણ બહુ પૈસા વાળો હતો, ત્યાં લઈ ગયો.
પૈસા વાળો હતો.
હાલો, સનડો ક્યાં ગયો? અહીંયા છે, અહીંયા અહીંયા ભૈયા.
બુલેટ લઈ કે
મારો રથ અહીંયા છે. પાર્થ, કેટલા પાર્થ છે મારી પાસે?
પેપર
ત્રણ લાગે. એક તો ભડવો આગો તાટા મારતો હોય.
વાઇપ આઉટ કરે છે.
એકલા એકલા રમે.
બંધો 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 છે, જોતો
ક્યાં ક્યાં છે?
ના ના, ઓલું મશીન નાખેલું હે.
ના ના, મશીન છે. એ બંધો છે.
એ બંધો છે. અચ્છા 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 અચ્છા, ઉતરતો ને ઉતરતો ને, ગાડી ખાલી દઈ.
તું એકલો છો?
હું એકલો છું.
આમ બે
દેજે દેજે, અહીંયા કવર દેજે.
જો આખું લાલ માર્યું પડવાને.
આને અરે
ઓ ઓહો, કેવું લાલ એડું બોલ. એ મેરી ચીડી ઠંડી મેરી ગઈ.
આ રહ્યો કે સમીર, સમીર
બંધો ક્યાં?
આવું શું ફળવા ગાયન ટાઈમ. ઓ કેવું મારે.
એ
જો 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 જો
તું જ ભાઈ છો ડોડા.
રિવાય ક્યાં કરે હે?
માથે માથે રિવાય રિવાય કરતા એકલો હતો મેં મારી.
ના ના, આમે રિવાય પોઈન્ટ માં રિવાય કરે બંદો. આ કાકા, ગાડી ઊભી રાખો.
બંધો રિવાય કરે. સમીર, હું જાઉં છું ન્યા, તમે આગે કવર જો ખાલી દઉં સનડો નહીં.
ક્યાં ક્યાં ક્યાં?
ક્યાં છે રિવાય પોઈન્ટ?
રિવાય પોઈન્ટ આમે થઈ ગયો રિવાય.
હવે બે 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 જમણે છો, જમણે છો. આપણે હતા ઉપર મન બેઠ લે.
હતા નહીં ને છે.
હા, મન બેઠ લે લો.
મને લોડો દેખાણો કેમ ને રિવાય પોઈન્ટ?
હા, ન્યા તે આપણે ઉતરા ન્યા.
કેટલા રિવાય કર્યા લગાઈ એને પીકીને કે
હવે માથે
હું છે ને
પૂછા ઘાસા વગર કે તમારા બાપને કોકને બુલેટ લઈને નીકળી જાવ શોધી ના.
ડોડા સનેડો પાડો પાડો.
ઘરના નથી.
એમને ઘરના બુલેટ એમાં ખર્ચો કર્યા જેવો નથી ભાઈ. બન ખોટે ખોટો ગામને દેખાડવાટું લેવા આપવાથી તમે કઈ ભોજન કઈ મોટા નહીં થઈ જાવ શોધીને.
તારી માસીને જાઓ. હા,
મેડિકલ
આ કોઈ શહેર નહીં માઈ ગયો છે. ઝોનમાં જવી
ઝોનમાં અહીંયા જવું પડશે. મારા પાસે મેડિકલ બેચ છે.
મારી પાસે એક જ વિધિ.
બધા
કાંઈ વાંધો નહીં, આજે આપણે પેલા ઝોનમાં જઈએ, પછી કલેજાને દેખાડીએ કે શું છે.
ગાઈસ, મેં ટીમ વાઇપ આઉટ કરી.
પછી લોડા
તું મરી ગયો. જો ઓલો હર્ષલ હર્ષલ હર્ષલ
છ જણાને મેં માર્યા.
દેખાઈશ.
ત્રણ ને મેં માર્યા.
સમીના બંદા વધારે છે કેમ લાગે?
વધી વધી ચાર હશે.
આવી સી વાહે વાહે આવી.
તમે આવો છો ધારે પગી જાવ તો અરસલાન ભાઈ રશ કરી દો.
બા આવી ગયા. હાલો હાલો હાલો, 150 મીટર.
100 મીટર.
સમીના બાદવા જશો તો આ શું દેખાય
ઓલો ઉડે ઉડે તો કેના ઉડાડો.
આ કેમ ધીમો હાલે છે?
નહીં તો ઉડાડો.
ડાઈ બાજુ જો.
હાલ તૈયાર રહેજે, આને ખાઈ દઉં છું.
સિંગલ છે, સિંગલ છે.
તું કાસો ડ્રાઈવર છો, પી નાખ લે.
નિકોલ શોર્ટમાં વીએસ,
આ તો મરી ગયો, ઊભો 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 મરી ગયો.
શોર્ટમાં બોલ. મેં વીએસ માની. હા, આપણે બ્રેક કરીને ખાઈ.
આપણે તો અપડેટ કરવાની ને હવે બાપની છે ભાઈ.
હું હા ઘરનું થઈ ગયું બધું. થોડા કેમ યાર
ખોપ બોપ જો બોસડીનો.
આ સુધીનો કે ધર્મ તો ખોલ્યો છે ભોસડીનો, આ ઘરે જાય ત્યાં લે.
હો ગયો યાક્સ.
કેમ કાળા બાવણા છે?
બો ગળો લે, બો ગળો, બધી મારી છે. એ ટેણેન ટેણેન tick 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 ટેણેન ટેણેન.
ઝૂમ ચાલી.
આ બંદો
ક્યાં અલહન
ક્યાં ક્યાં
સ્કેનરમાં સ્કેનરમાં જો.
સ્કેનર જો તો ભાગ્યો હોત તે
તમે બધા મારો તો હું આવું.
ગયો
એટલે કોણ છે આ?
સમીર.
હું નતો, હું નતો.
સાયલેન્સર કોણ મારે? હશે બંધો છે ઝોનમાં.
બે જાઓ.
જા સનેડા લઈને નીકળજો ભાઈ.
બે હું છે.
એ આ બે આવવાનું, તારો બાપ બે આવવાનું તો ને ભીડવી
સમીર ઉભો રહેજે, હું ત્રીજા મજા લઈ લો.
હા, એને બે વાલો
ક્યાં છો તું?
બહુ વળી વળી હો.
ગાયનમાં બધા
એ ગોરી મોરી બેહોલો
મને નહીં.
એ મેડિકેટ હતી, હાકો.
ભાગ ભોસડીના. ઓલો માથે છે શોધીનો હેઠે છે? મીશા છે ને બધા પાસે?
હા હા,
જો માથે રે, માથે માથે માથે.
જો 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 ફોડી નાખ્યો.
અમારા સના ફોડી હે
ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ નાખ. એ ગ્લુ નાખી દે મારી પાસે. રીવે કર, રીવે કર. બરાબર, thank you. રશ મારો, ગાઈન મારો એની, રશ નહીં, ગાઈન મારો એની.
ભાગ્યો ભાગ્યો.
બાયલા.
ખતમ કરો લગ્ગાને.
એ જો ને ગયો. ભાગો
ક્યાં આવી ગયો ઈ હડી ગયેલો.
જો જો
ભગાડી દીધો. કોણ લગાવે ને
ના ના ઠટ્ટો
ભાગવા ન દો ભોસડીને.
બંદો? એ ઓલે આરસુનો પાસે છે બંદો છે, સિંગલ બંદો ઉતરેલો
ક્યાં? હા, રેન્જ આવે છે?
ને સનડો છે. આ તમે બે ભોસડીના અહીંયા સનડો મૂકેલો હોય કે લોડાવો, હવે લઈને આવશે.
જાવું બોલો ન્યા.
હવે હું ન્યા જાય?
હાલે છે સિંગલ છે હેડ ધુંબાઈ છે.
ના ના, આ ઝોન દેખાય, મેડિકેટ સમી દેખાય તને જાજી?
એ મારે એક જ છે બોલ.
એ બંદો બંદો
ક્યાં
એક ગોળી
ક્યાં છે?
ક્યાં છે ક્યાં? હેઠે છે ને? એ હેઠે બાંધે છે.
ગયો છે. જો શોપે બાજે, શોપે બાજે આવો બધા.
હાલો હાલો.
એક એક બંદા છે, ચારે હારે રહ્યો. સમીર એકલો જામા આ કેટલા આપલે સમીર
ઓ શોર્ટ ઓલો હજી શોર્ટમાં આવ્યો.
ઉભો રહી ગયા, પહોંચી ગયો. ક્યાં છે?
બાર
એક બંદો ઉતરા ઘરમાં,
જો હાલો, એક આગલા ઘરમાં છે, અહીંયા જ છે. અને શોપવાળા ઘરમાં બંદા છે. શોપવાળા ઘરમાં લાલ એવું અહીં.
આ ઓલો તોડે તોડે એક છે.
સમીર કેટલાક છે? પહોંચી જો, ઉભો રહી જાય. હાલે આવો દે.
રશ કરશે. કર્યો
એક ઉપર વહી ગયો ભડો,
ગયો
જો એક આ ગયો. હાલ ખતમ લો.
એ ભડો ઉપર વહી ગયો.
માથે વહી ગયો.
જો
ઝોન નથી, અહીંયા બહાર નીકળો છો ફટાફટ. લૂંટ કરી હોય હવે છે કોઈ એટલામાં?
નહીં.
ઉભર ઓલો પાડું. સનડો નથી યાર.
એ ઓલે કોઈ ભાઈ લૂંટ વાળું મશીન છે
નહીં હો,
નહીં સનડો કો પાડો ને. આ પાડ્યો પાડ્યો પાડ્યો.
આપણે કોઈ પડ્યો?
હા,
હા આપણે આપણે
લઈ લે ભાઈ, લઈ લે. અને ઝોન પાણીમાં, અરે યાર કઈ બાજુ રહે નક્કી નહીં.
આવા
હાલો જાળવી, બે બંદા પાછળ રહે, બાકીના બે આગળ જાય, બરાબર? ઉભો રે,
હા અહીંયા શું બે જાઓ.
સનડો ઝોનમાં પડ્યો છે. રેવા દે સમય, સનડો મૂકી દે અત્યારે એટલે મારે ઘડી ઝોન
ઓલા ઘરમાં આગળ બંદા હે.
હાલ, એક નોક છે,
ઘરની અંદર ઘરની અંદર ઘરની અંદર. બીજો જો બીજો જો
જો હશે.
હું આગળ વધું થોડો.
એક ઠેકડો મારે છે.
ફોડ છે
આ ટાવરમાં બંદા હે બે.
ભૈયા.
આવડા
આપણે ઝોનમાં નહીં જઈએ કે ભાઈ બન? સમીર સનડા હાલ તો બે હાલો બધા.
હા હાલ હાલ
કાકા, આવડા ટાવરમાં આગળ નહીં વધવા દે.
સમીર બે છે કે બે બકરી બે
કા ટાવરમાં બંદા આગળ નહીં વધવા દે.
બે ઓ બેશ જલ્દી લે.
આગળ નહીં વધવા દે. વાંધો નહીં, વાંધો નહીં. આ ઘરે ઉતરજો બધા.
હા તો તું રહેવા બરોબર.
ઓલા ટાવર વાળાને દેવાના. હાલ ભાણો આગળ વધે ને ભાણા વધે. હાલ
પાછળ બંદો મારી
પાછળ ગ્લુ નાખી દો એટલે પાછળ.
એ ગયો જો ભાઈ વાળો જો
એ રહ્યો કે એમાં કેરેક્ટર છે, કેરેક્ટર છે ને.
સમીર ટ્રીટમેન્ટ
એની મને કાલે ઓલો આગેથી મારી ગયો, ભોસ મારી.
થઈ ગયો થઈ ગયો થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
લોડા એટલે કીધું તને, ધ્યાન દેજે.
પણ ઓલા ટાવર વાળા મારતો હતો, ભોસડીનો
સર મેડિકલ લાય.
લે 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 લો મૂકી.
પાછળથી નહીં મારતો હતો.
એ ટાવર વાળા કોઈ ધ્યાન દે તો આગળ વાળાને ધ્યાન દો ભાઈ.
હા, લઈ લીધું.
આ જવાનો હું છે ટાવર ઓલો મારે છે. ટાવર વાળો હું ધ્યાન દઉં આપણું ક્યાં છે?
ટાવર પાછળ વાળો ટાવર
ઓ, આ હું મારે
બરોબર
એ પે વીએસએસ છે ભાઈ બન.
ઓ ઓલું છે ને પાસે ક્રોસ આ ભોસડીને પાસે.
એ બોમ્બ બનાવ, બોમ્બ બનાવ, બોમ્બ બનાવે છે. જે ક્યાં કરે છે નથી
બોમ્બ બનાવે છે.
તે બનાવતો હોય તો જ કીધું હોય ભાઈ બન. જે કીધું આગળ તને ગ્લિશ નથી આવડતો આગળ
બનાવે ટાવર વાળા
એ આવ્યો, બોલ આવ્યો, બોલ
આ કોઈ જા
તમારું ધ્યાન નહીં થાય.
આવ્યો.
અહીંયા છે જોતો
ઘડીક આ બોમ્બ થી ઘડીક આગળ રહ્યો ને યાર, ગાંડ મારી છે.
માથે છે યાર માથે.
ટાવર વાળા મારો તો
સોના બાજુ છે. ઓલા નહીં આવી કે ઓલા નાવાનો દેતા પાણીમાં માણસો તમને
માર માર બરોબર એક નંબર ભાઈ બન.
આવી ગયો
પાણી વાળાને દેવાના છે ભાઈ બન.
મારે એના ભોસડીને મારે એની મને ખાલે મારે ખોપડું ફોને
તમે બે શું કરો છો યાર?
ટાવર વાળો ઓલો હેડ હેડ આ ઓલા કેરેક્ટર છે કરી ભાઈ.
ક્યાંથી મારે એની મને શોધે.
ટાવરમાં
ટાવરમાં છે એક. તું ઈ બાજુ વાળા ધ્યાન રાખ.
આ છોડીના ક્યાં મારે કઈ ખબર નહીં પડતી ભોસડી.
એક લોન્ચ પેડ લઈને ઉડીને વહી ગયો.
લાલુ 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 શોર્ટમાં આવશે.
લોન્ચ પેડ વાળાને દે, લોન્ચ પેડ વાળાને.
આ લોડા બે માં દેખ કે ભાઈ ધ્યાન નહીં.
શોર્ટમાં આવ્યો.
પણ આ ભોસડીનો બેન
એક હજી પાછળ હે જો.
ઓલી ગાડી લઈ લેવી.
હાલો ગયો ઈ તો ગયો.
ગયો હાલો. આ બે હું કરે છે જો પી ગયા બે.
એક એટલામાં બંધો હે ભેણસો મારો ને.
આ રહ્યો શોર્ટમાં.
તો ક્યાં શર્ટમાં આવા દે, આવા દે, પીકીના અંદર જ રહ્યો.
ઘરની બહાર, ઘરની બહાર છે પણ. એટલે તો આપણે અંદર છે ઓલો માથે વાળો કેવું મારે છે એટલે મારે.
આઈ પાવી, આઈ પાવી સમીર, આઈ પાવી.
આ પાસે આવી ગયો યાર.
ક્યાં છે કોણ? આવા દે, રેસ કરવા દે.
ઓલા સર્કલ not બનાવવાનું.
ઓલો
પાછા પાછા
ભોસડીનો કેવો બળ કરે છે. સિંગલ લ્યો એ ડોડા.
અરે
જો આટી જો, આ આટી જો અહીંયા.
એ એ
રીવા માર પાછો બહાર આટા મારે, આ બહાર આટા મારે સમીર.
મારી જવાનું.
રિયા છે તું મારે મારે એને માર, એને માર, માર માર.
હા ઓય ઓલો આડી ગ્લુ નાખી, હું હલવાઈ ગયો
રીવા જાવ છો. અરે દબરે દીધા ભોસડીને.
તને ઝોનમાંથી એક જ ગ્લુ તોડી નહીં કે મારી જવાનું ઓલો.
છું.
બે ભાઈઓ બોટિયા નીકળ્યા, બે ભાઈઓ, બે ભાઈઓ.
ઓલા આડી ગ્લુ નાખી તો છે જો.
ઓલા બે જણા થી રીવા જો બે નું ધ્યાન મેં કીધું તું ટાવર બાજુ જોજો, નો ધ્યાન દીધું બે. આ લોડો તો બોટિયો છે સોદીનો. મેં કેટલી વાર ના પડી નહીં મારવા કરતો નો વેતો ને તો વારા ઘડીએ નોક થાતા કરે.
મેં ક્યાં મારી પાસે આવીને ઓલો મારી ગયો ભાઈ મને.
તો ગુરુ ને તમારો ભોસડીને ગેણ મારવા રાખી છે
દેખાવા જોવે ને એટલે કઈ પાસે આવી ગયો, મારી ગયો અચાનક.
તો બાથરૂમ ધ્યાન દેવા નો વેતો તો
તારે રિવાઈવ કરવાનો તો ટ્રીટમેન્ટ જ મારવાની.
મને બાથમાં નતું ને ટ્રીટમેન્ટ મારવાનો થાય, પણ ઓલો કવર નો કરે મને.
તો ઓલા અહીંયા આડી પછી એને ગ્લુ નાખી.
એને મારી પાસે સર્કલ,
એને મારી લે તું બાથવાનો તું ટ્રીટમેન્ટ મારવાનો થાય મને.
અહીંયા હલવાઈ ગયો તો યાર.
મારી પાસે સર્કલ બનાવીને એને મને ટ્રીટમેન્ટ મારી.
લીલો બોમ હતો એ તો તું જોતો.
અરે ભગવાન, આ બુજા હતી ભોસડી ના હો.
મારે મેન મારે.
અરે યાર ક્યાં પરસેવો પાડું નીતરે ગેણમાંથી સગીનો. કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે છેલ્લે જાણ જેવું રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. બને રહો ચેનલની અંદર કલિયા.